નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાવેશ ગેવડિયા, તલાટી કમ મંત્રી. ફરી એકવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે એ છે પાલક માતા પિતા યોજના વિશે. તો આજના વિડીયોમાં આપણે આ પાલક માતા પિતા યોજના શું છે, તેનો લાભ કોણ લઈ શકે, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, તેમજ આ યોજના માટેનું ફોર્મ ક્યાંથી અને કેવી રીતે ભરવું અને આ યોજના અંતર્ગત કેટલી સહાય મળવા પાત્ર છે, આ બાબતે વિસ્તૃતથી જાણકારી આપીશું. તો આ વિડીયોને આપ અંત સુધી જોશો. તેમજ તે પહેલાં આપને જણાવી દઉં કે જો આપ અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત હેલ્પલાઇનમાં નવા હોવ અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરેલ ન હોય તો સૌપ્રથમ અમારી ચેનલ ગુજરાત હેલ્પલાઇનને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી. તો ચાલો આપણે હવે વાત કરીએ પાલક માતા પિતા યોજના બાબતે. તો પાલક માતા પિતા યોજના હેઠળ કોણ કોણ લાભ લઈ શકે? તો જે બાળકના માતા અને પિતા બંનેનું અવસાન થયેલ હોય અથવા તો બાળકના પિતાનું અવસાન થયેલું હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલું હોય અથવા તો માતાનું અવસાન થયેલું હોય અને પિતાએ પુનઃ લગ્ન કરેલું હોય અથવા બાળક તેમની સાથે ન રહેતા તેમના કોઈ સગા સંબંધીઓ દ્વારા તેનો ઉછેર કરવામાં આવતો હોય, તો આવા 0થી 18 વર્ષ સુધીના બાળકોને આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર થાય છે. તો હવે વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો જે કોઈ બાળક છે તેમનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, તેમના આધાર કાર્ડની નકલ, તેમના જન્મ તારીખના દાખલાની નકલ, તેમજ આ બાળક જેમની સાથે ઉછરી રહ્યું હોય તેમનો એક આવકનો દાખલો અને જેમની સાથે ઉછરી રહ્યું છે તેમની સાથે સંયુક્ત બેંક ખાતું ધરાવતા હોય એવી પાસબુકની નકલ, તેમજ જો બાળક 0થી 6 વર્ષ સુધીનું હોય તો તેમના પ્રોગ્રામ ઓફિસર આંગણવાડીના તેમનો એક પ્રમાણપત્ર અને બાળક જો 6 વર્ષથી વધુ ઉંમરનું હોય તો જે સંસ્થામાં અથવા તો સ્કૂલમાં ભણતું હોય ત્યાંના આચાર્યનો એક પ્રમાણપત્ર. આ ઉપરાંત આ જે પાલક માતા અથવા પિતા હોય છે તેમનો આ બાળક સાથેનો શું સંબંધ છે તે બાબતે એક સરપંચશ્રીનું પ્રમાણપત્ર અને તેમની માતા અથવા પિતાએ પુનઃ લગ્ન કરેલ છે તે બાબતનું એક પ્રમાણપત્ર અને માતા અથવા પિતા જેનું અવસાન થયેલ હોય તેનો મરણનો દાખલો. આટલા ડોક્યુમેન્ટોની આમાં જરૂર રહેતી હોય છે. હવે વાત કરીએ તો કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે આનું ફોર્મ કેવી રીતે અને ક્યાં ભરવું? તો આટલા ડોક્યુમેન્ટો એકઠા કર્યા બાદ આપ જાતે ઈ સમાજ કલ્યાણ નામની વેબસાઇટ પર જઈ અને આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો છો. અને જો આપને આ ફોર્મ ભરતા ન ફાવતું હોય તો આપ નજીકના ઈ ગ્રામ સેન્ટર કે કોઈ સાયબર કાફે હોય ત્યાં જઈ અને આનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે બીજી વાત કરીએ કે આ યોજના અંતર્ગત કુલ કેટલી સહાય અને કેવી રીતે મળે છે. તો આપે જે આ ઓનલાઈન ફોર્મ ભરેલ હોય ત્યાંના ડોક્યુમેન્ટ અને જે અરજી ફોર્મ છે એની પ્રિન્ટ આઉટ કાઢી અને પોતાના જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી અથવા તો જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરીએ તે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય છે. ત્યાં એની ચકાસણી થયેથી જો તમામ તેમની શરતો અથવા તો લાગુ પડતા નિયમોનું પાલન કરેલું હોય અને તમામ દસ્તાવેજો પૂરા હોય તો ત્યાંથી આ ફોર્મ મંજૂર કરવામાં આવે છે. અને ફોર્મ મંજૂર કર્યા બાદ જે તે બાળકને દર મહિને રૂપિયા 3000 તેમના બેંક ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે. તો જો કોઈ બાળકને આ ફોર્મ મંજૂર થાય અને સહાય શરૂ થાય તો ત્યારબાદ દર વર્ષે તેમણે જે સંસ્થામાં અથવા તો શાળામાં અભ્યાસ કરતા હોય ત્યાંના આચાર્યનું પ્રમાણપત્ર આપણે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી અથવા તો જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરીમાં રજૂ કરવાનું રહેતું હોય છે. હવે મિત્રો, જો આપને આ માહિતી ગમી હોય અથવા તો આપને એવું લાગે કે આ માહિતી જે જરૂરિયાતમંદ અમુક બાળકો છે કે જેમને આ યોજનાનો લાભ હજુ સુધી મળેલ નથી અથવા તો આ બાબતની જાણકારીના અભાવે તેઓ લાભ મેળવી શક્યા નહીં, તેમને આ અંગે વાકેફ કરજો, વાત કરજો, સમજણ આપજો. તેમજ આપ આ વિડીયોને શેર કરજો, જેથી અન્ય લોકો સુધી પણ આ માહિતી પહોંચી શકે અને આવા કોઈ જરૂરિયાતમંદ બાળકો હોય તો તે આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.